દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગરની સર્ટી હોસ્પિટલમાં અહૅમ યુવા ગ્રુપ સેવા ગ્રુપ દ્વારા નવસોથી પણ વધારે જણાને મિક્સ ફ્રૂટની ડીશનું વિતરણ કરાયું. રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નિર્મુની મહારાજ સાહેબ પ્રેરિત અહૅમ યુવા સેવા ગ્રુપ ભાવનગર સંચાલિત અહૅમ આહાર અહૅમ મેમ્બર તૃપ્તિ દીદીના જન્મદિવસ નિમિત્તે સમીરભાઈ ગાંધી તરફથી ભાવનગરની સર્ટી હોસ્પિટલમાં નવસોથી પણ વધારે જણાને મિક્સ ફ્રૂટની ડીશનું વિતરણ કરાયું. ભાવનગર નવસો ફ્રૂટ ડીશનું વિતરણ આ કાર્યક્રમના ક્રમમાં સૌ સાથે મળીને ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમીરભાઈ, તરંગભાઈ, નિલેશભાઈ, વિવેકભાઈ, જીમિતભાઈ, કવિલભાઈ, પરાગભાઈ, જપનભાઈ, દિલીપભાઈ, તુષારભાઈ, રમેશભાઈ, તૃપ્તિ દીદી, વિશ્વા, કલ્પા દીદી, બિજલી દીદી, ખુશ્બુ દીદી સહિતના અમી દીદી, ડિમ્પલ દીદી, રિંકુ દીદી, સ્વીટ દીદી સૌના ચહેરા પર ખુશી જોવા મળી હતી. પરમ ગુરુદેવશ્રીએ એમને આ સેવાના ભગીરથ કાર્ય કરવાનો અવસર આપ્યો હતો. VARDHMAN NEWS, Pravin Adjani, Bhavnagar.